નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 20 ઓગસ્ટ 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવો રહે છે બજારમાં ભાવ. આવકની વાત કરીએ તો આજે નવા કપાસની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક જોવા મળી રહી છે અઠવાડિયાના રજા બાદ, અને 100 ભારી જેવી આવક જોવા મળી રહી છે આજે.
1800.
1900 હાલો ને.
19 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 1981, 1981 રૂપિયામાં લખો ભાઈ, એમ જેમ હાલો.
બોલો શ્રીનાથજી બા.
ભેસાણ તાલુકાનું કયું ગામ ભાઈ?
તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ, ગામ માંડવા. મારું નામ નરસિંહભાઈ રાજાભાઈ હરખાણી, ગામ માંડવા, નવો કપા એક ભારી.
શું ભાવ થયા?
1981.
આજે પરબ પેઢીની અંદર માંડવા ગામના ખેડૂત, ભેસાણ તાલુકો, નવો કપાસ લઈને આવેલા, 1981માં મુહૂર્ત થયેલું.
અને કેટલો કપાસ હતો?
કપાસ એક ભારી.
તો શું ભાવ થયા હતા, ચાલો જાણી લઈએ. નવા કપાસના 1981 રૂપિયા ભાવો થયા હતા. 1981 રૂપિયા જોઈ શકો છો વકલ, 1981 રૂપિયા.
કોથળું કોથળું પાણીમાં રેખડા હોય ને.
એને બુન સાહેબ બે ભેગા થઈ ગયા છે.
11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 15 1, 11, 21, 31, 41, 51.
કેટલા?
15 ને 1551 મળી ગયા એમ છે.
1551 રૂપિયા, 1551 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1551 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ભાવો છે.
એને નવું જ લેવાનું, જૂનું નથી લેવાનું. તારા આમાં વિનુભાઈ પૂછ્યું.
આ 11 એક રાખ દે, વાંધો નહીં.
આપી દે.
એ નાખ દઉં ને 11 એકમાં, 1001માં, એ 901માં તો છે જ. કઈ નવો
ના ના, ચા પાણી પાવા છે ને બધાય.
એને 1581.
હજી કેમ મુહૂર્ત કર્યું? આ તો એક ભાવ ખવડાવવાનું, દલાલને ખવડાવવાનું.
83. ઓય, 6 રૂપિયા, 11, 16.
બધા ચા
હાલો, સુપર હે ભાઈ, હાલો.
16 ને 16.
નાખી દે.
21.
આ ઓરવેલ કપાનો હે ને ઓલો કહેતા હતી.
આઈ આઈ.
હલો.
હાલના ભાઈ.
26, 31.
તારો વારો કેમ આવી
16 ને 31 મળી ગયા આમાં.
1631 રૂપિયા, 1631 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવો છે. 1631 રૂપિયા, 1631 રૂપિયા.
ગયો? એમાં કેટલા છે એમ નથી.
વિડીયો મોકલ.
બોલો બોલો.
60, 71, 81, 91, 13, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 1381માં લોકો એમ છે.
1381 રૂપિયા ભાવ થયા છે. 1381 રૂપિયા ભાવ થયા છે, 1381 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 20 ઓગસ્ટ 2025, વાર બુધવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 1200 રૂપિયાથી લઈને 1700 રૂપિયા આસપાસનો હતો નવા કપાસના ભાવ. એક વકલ હતો, એના 1981 રૂપિયાના ભાવો થયા છે.